સહજાનંદ સ્વામી મહારાજની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય, હરિપ્રસાદ સ્વામી મહારાજની જય, પ્રગટ ગુરુ પ્રબોધ સ્વામીજી મહારાજની જય જય જય, હરિપ્રબોધમ પરિવારની જય જય જય. બસ એક તું રાજી થા. ખરેખર પ્રબોધ સ્વામી સરસ વાત કરી. હુંમાંથી તુંમાં જવાનું છે આપણે. એક જ વાક્યમાં કેટલી મોટી પ્રાપ્તિ આપી દીધી. હુંમાંથી તુંમાં જવા બહુ મોટી વસ્તુ છે. કારણ કે હુંમાંથી તો કે કે ઋષિ મુનિઓ એટલા બધા જે હતા ને, તે લોકોને બી આ વસ્તુને ખબર નહીં પડેલી. આ સૂક્ષ્મ હતી. એ લોકોને બી કેટલું બધું માન હતું, મેં આમ કરું, મેં તેમ કરું. આ તો જીરો થવાની વાત છે. ખરેખર આપણે યુવા મહોત્સવમાં ગયા, જ્યારે અમે એ બસ નક્કી કરી, એમાં બધાને બ્રજેશભાઈ સરસ મજાનો કીધું કે દસ વાગે એટલે આપણે બધા ભેગા થઈ જવાનું. એક સમય એવો હતો કે આપણે દસનો સમય આપતા તો એક વાગે બી ગાડી આપણી નહીં ઉપડતી, કારણ કે બધા ભેગા જ નહીં થઈ રહેતા. પણ આજે સ્વામીજીની એવી કૃપા, એવું ભક્તોનું જીવન, દસનો ટાઈમ આપ્યો તો ખરેખર અમારી દસ વાગે બસ અહીંથી ઉપડી જ ગઈ ને ભક્તો બધા સમયસર આવ્યા. બીજી વસ્તુ, એક બીજો અનુભવ થયો. પહેલાં કેવું થતું કે પેલો મોડે નહીં આવ્યો, આપણે એવી વાત કરતા, હારો આ આ મોડે નહીં આવ્યો, એને સમજ નહીં પડે, એવું આપણને સાંભળવા મળતું. જ્યારે અત્યારે અમે બધા ભેગા થયા, પણ કોઈને મનમાં એવું જ નહીં કે આ કેમ નહીં આવ્યો. પોતે પોતે પોતાની ભૂલ જોતા એમ કે કોઈ લેટ આવે તો એમ કે લેટ આવ્યો હોય તો બી એમ કે ચાલ સરસ સમય આવી જાય એમ વિચાર કરો. એટલે એક આ એક અનુભવની વસ્તુ છે કે સવડો વિચાર લેવો ને એ બહુ અઘરી વસ્તુ છે. સ્વામીજી કહેતા હતા, સ્વામીજી એકવાર બેઠા હતા તો એક ભૂંડ છે ને, ભૂંડ એ છે ને એને જોયા કરતા હતા એમ. સ્વામી એક દાડો જોયા કરતા એટલે એટલે એને અશોકભાઈ પૂછ્યું સ્વામીજીને કે સ્વામીજી તમે શું જોઈ રહ્યા છો? ત્યારે સ્વામીજી કહે કે આ ભૂંડ છે એની દ્રષ્ટિ જો એકદમ નીચે ને નીચે એમ કે આજુબાજુ જરા બી નહીં જોઈ. જે ભૂંડમાંથી બી જે સારું વસ્તુ લઈ શકતો હોય એ પુરુષ કેવા હોય, એના આપણે દીકરા છે. ખરેખર આપણે હોમાસી તુમા જવાનું છે એમ. એટલે બધા સરસ બેસી ગયા, બધાને સીટ મળી ગઈ. પછી અમે કે બસમાં વધી ગયા હતા ભક્તો, એટલે ચાર પાંચ જણા અમે, અમારી સીટ નહીં હતી એમ. તો પહેલાં કેવું હતું કે સીટ નહીં મળે એટલે આપણે એવું થઈ જતું, હારા આ લોકોને કંઈ ઠીકાણા નહીં મળે, સીટ નહીં મળે ને કંઈ નહીં, આપણે એવું થતું એમ. ત્યારે બધા બેસી ગયા, હવે ચાર પાંચ જણા હતા તો જયેશભાઈ કે ચાલ મેં આગળ બેહું ગઈ. ભદ્રેશભાઈ કે તું સીટ પર બેસી જા. ભદ્રેશભાઈ મને કહે કે તમે તમે સીટ પર બેસી જાઓ, મેં આગળ બેસી જાઉં. એ એક અનુભવની વસ્તુ છે કે જે સમર્પણની વસ્તુ છે એમ. એ એવા ભક્તોનું દર્શન થયું. પછી અમે ત્યાં પહોંચી ગયા, સરસ મજાનું. પહેલાં કહેવું પડતું હતું કે બધા લાઈનમાં જમવા જાઓ, ધક્કા મૂકી ના કરશો એવું કહેતા, પણ અત્યારે એવું દર્શન થવાનું મળ્યું તો કોઈને કંઈ કહેવા જ ના પડે. અમારા આગળ એક જણ હતા, તે એક જણ આવતો હતો એમ, એટલે તે ભગતને કીધું આગળ તમે આવી જાઓ. પેલો ભગત કે નહીં, તમે આગળ આવો, પછી મેં તમારા પાછળ આવું. એટલે લોકોને અંતરદ્રષ્ટિ છે એમ, એ અનુભવની વાત થઈ કેવા પુરુષ એમ. પછી અમે સભા મંડપમાં બેઠા, સ્વામીજીની કૃપા કે પ્રભુ સ્વામીની કૃપા, એટલા બધા ભક્તો આવેલા હતા, એટલા ભક્તો આવેલા હતા કે જે બોર્ડર બાંધેલી હતી એને ઊંચી કરી દેવા પડી, કે જ્યાં પેલા આરામનો જે મંડપ બાંધેલો હતો ત્યાં સુધી ભક્તો બધા ઉભેલા હતા. વિચાર કરો કેટલી સંખ્યામાં. એનું કારણ એક જ છે કે પ્રભુ સ્વામીનું જીવન, દાસત્વ જીવન. બીજી અનુભૂતિ થઈ કે પ્રભુ સ્વામી જ્યારે સ્વામીજી એન્ટ્રી લે, આપણે બધાએ અનુભવ કર્યો હોય કે સ્વામી જ્યારે એન્ટ્રી લે ને એમ, તો આપણા હૃદયમાં એક હર્ષના આંસુ હોય એમ. સ્વામી જ્યારે રથ પર ચડે ને ત્યારે હર્ષના આંસુ આપણે નીકળી પડે એમ. તો જો પ્રભુ સ્વામી પધાર્યા બિરાજ્યા એમ, ત્યારે અમારા આંખમાંથી આંસુ આવી ગયા કે સ્વામીજી અનુભૂતિ દિવ્ય હતી કે એના સ્વામી ધારા પર આજે બી છે, એનો બધી થઈ. બીજી અનુભૂતિ થઈ કે બધા ભક્તો પ્રવચન કરતા હતા. પછી જ્યારે પ્રભુ સ્વામીએ પ્રવચન કર્યું, શરૂઆત કરી, ત્યારે ત્યારે એટલું બધું શાંત વાતાવરણ થઈ ગયું કે ટાંકણી પડતી હોય ને તેનો બી અવાજ આવે, એટલું બધું દિવ્યતાથી વાતાવરણ હતું એમ. એ અનુભવ થયો. એટલે જ્યારે એવું લાગે કે સ્વામીજી તારા પરથી ગયા નથી, પ્રભુ સ્વામી તરીકે આજે છે, તો આપણને અનુભવ થાય. આપણે ખૂબ ચરણ પ્રાર્થના મોહનભાઈ બધાને લાભ લેવાનો છે કે આપણો સાક્ષી ફેરી કાઢે, આપણો સંકલ્પ ને પૂર્ણ કરી શકે એ પુરુષ. એટલે ખરેખર ખૂબ ભાગ્ય છે. અનુભવ તો બહુ ઘણા છે, પણ બધા ભક્તોનો લાભ લેવાનો છે. સ્વામી એટલું રાખીએ, હે પ્રભુ સ્વામીજી, આપણી ઈચ્છા છે કે હુંમાંથી તું જવાનું, પણ અમારી તેવી કોઈ તાકાત નથી, કોઈ શક્તિ નથી, પણ આપ અમારા પર એવી કૃપા કરજો કે અમારું અસ્તિત્વ જીરો કરીને ભક્તોના ચરણમાં મૂકી શકીએ. જ્યારે પ્રસંગ બને ને ત્યારે અમને જે વ્યક્તિ દેખાય છે તે વ્યક્તિ ન દેખાય ને આપનું સ્વરૂપ દેખાય એવી કૃપા કરી આપજો, એ જ પ્રાર્થના. સહજાનંદ.